એક પૈસાદાર ઘરની મહિલા સંજના દરરોજ સવારે તેના પતિ મનીષ સાથે કારમાં બેસીને શહેરના ભીડવાળા રસ્તાઓ પરથી ઓફિસ જતી. બીજા લોકોની જેમ ટ્રાફિક તેમના માટે માત્ર એક અડચણ હતું, પરંતુ રેડ સિગ્નલ પર ગાડી ઊભી રહેતા જ કંઈક એવું થતું જે તેમના દિલને સ્પર્શી જતું. દરરોજ નાના બાળકો તેમની ગાડી પાસે આવીને કંઈક વેચતા, કેટલાક ભીખ માંગતા અને તેમાંથી જ એક હતો કુનાલ. ન ઉંમર વધારે, ન કદ લાંબુ, બસ દસથી અગિયાર વર્ષનો એક નાનકડો બાળક હતો. ક્યારેક તે ફુગ્ગા લઈને દોડતો કાર પાસે પહોંચતો, ક્યારેક હાથમાં જૂની ચોપડીઓ તો ક્યારેક રંગબેરંગી ફૂલો. તેની વાતો એટલી મીઠી હતી કે સાંભળીને લાગતું કે જાણે કોઈ ફરિશ્તો સડક પર ઉતરી આવ્યો હોય. એક દિવસ તે બારી પાસે આવીને બોલ્યો, "આંટી, ફુગ્ગો લઈ લો, તમારા બાળકો ખૂબ ખુશ થઈ જશે." સંજના હસી, "હું ફુગ્ગાનું શું કરું? તમારા બાળકને આપી દેજો." સંજના હસતા હસતા બોલી, "અરે, મારે બાળકો નથી." કુનાલે માસુમિયતથી માથું હલાવ્યું, "આંટી, લઈ લો ને, સવારથી એક પણ નથી વેચાયો." તેની આ વાત સંજનાના દિલમાં ઉતરી ગઈ. તેમણે બે ફુગ્ગા ખરીદ્યા અને કાર આગળ વધી ગઈ. થોડા દિવસો પછી તે જ જગ્યા, તે જ સિગ્નલ, પણ આ વખતે કુનાલના હાથમાં ચોપડીઓ હતી. સંજનાએ હસીને પૂછ્યું, "શું વાત છે, આજે ફુગ્ગા ગાયબ?" કુનાલ ભોળા ભાવથી બોલ્યો, "આંટી, ફુગ્ગા ફાટી જાય છે, નુકસાન થઈ જાય છે. આજે ચોપડી લઈ લો ને, બસ વીસ રૂપિયાની છે." જરૂર ન હોવા છતાં સંજનાએ ચોપડી ખરીદી લીધી. ધીમે ધીમે બંને વચ્ચે એક અજીબ લગાવની દોરી બંધાતી ગઈ. દર વખતે પસાર થતી વખતે સંજના તેની પાસેથી કંઈક ખરીદતી અને ચૂપચાપ નોટ તેની હથેળીમાં સરકાવી દેતી. કુનાલની માસૂમ મુસ્કાન કોઈ મલમની જેમ તેના અંતરમાં ઉતરતી જતી હતી. પછી એક દિવસ તે જ સિગ્નલ, તે જ હલચલ, પણ કુણાલ નહીં. સંજના બેચેન થઈને કાચમાંથી બહાર જોતી રહી. દિલ જાણે કહી રહ્યું હતું, આજે તે દેખાશે નહીં, કંઈક ખોટું થયું છે. ત્યારે બે ચાર બાળકો દોડતા આવ્યા, "મેડમ, તમે કુણાલને શોધી રહ્યા છો?" સંજનાનું શ્વાસ અટકી ગયો. "હા, ક્યાં છે તે?" તે બાળકોનો અવાજ પીગળી રહ્યો હોય તેવો લાગ્યો. "દીદી, તેનો એક્સિડન્ટ થઈ ગયો છે." દુનિયા જાણે પળભરમાં થંભી ગઈ. શું? કેવી રીતે? ક્યારે? તેની હાલત કેવી છે? "દીદી, એક કારે ટક્કર મારી અને ભાગી ગઈ. તેનું માથું ફાટી ગયું હતું. લોકો તેને હોસ્પિટલ લઈ ગયા, પણ તેમણે કહ્યું હતું કે બચવાની આશા બહુ ઓછી છે." સંજનાના હાથ ધ્રૂજવા લાગ્યા. આંખોમાંથી આંસુ આપોઆપ પડવા લાગ્યા. દિલમાં એક અજીબ પીડા ઉઠી, કુણાલ માટે પણ અને કોઈ અનકહી કડવી યાદ માટે પણ.
તેમને જરાય અંદાજ નહોતો કે આ અકસ્માત માત્ર એક બાળકની પીડા નહીં, પણ તેમની જિંદગીની સૌથી મોટી સચ્ચાઈ લઈને આવવાનો હતો. તે સચ્ચાઈ જેનાથી તેમનું અતીત, વર્તમાન અને ભવિષ્ય બધું હલી જવાનું હતું. એક એવો ખુલાસો જેને સાંભળીને તેમની દુનિયા વેરવિખેર થઈ જશે. અને આ માસૂમ બાળક કુણાલ, તે કોઈ બીજો નહીં, પણ તેમનો જ ખોવાયેલો પુત્ર હતો, જેને જન્મ આપ્યા પછી એક મજબૂરીએ તેમનાથી છીનવી લીધો હતો. સંજનાએ જેવું સાંભળ્યું, તેના શ્વાસ અટકી ગયા. ગભરાયેલા અવાજમાં તે બોલી, "શું તમે લોકો મને તેના ઘરે લઈ જઈ શકો છો?" તે છોકરાઓ તરત બોલ્યા, "હા આંટી, તે તો અમારા ઘરની બિલકુલ પાસે જ રહે છે." સંજનાએ મનીષ તરફ જોયું. તેની આંખોમાં બેચેની સ્પષ્ટ દેખાતી હતી. "મનીષ, મને અહીં ઉતારી દો. મારું દિલ કંઈ સારું નથી લાગી રહ્યું. મારે તેને જોવા જવું જ પડશે." મનીષે ઊંડો શ્વાસ લીધો અને બોલ્યો, "ઠીક છે, તું ચાલી જા. મારે દુકાન ખોલવાની છે. પણ જે પણ થાય, તરત મને ફોન કરજે." મનીષે તેને ત્યાં જ ઉતારી. સંજના એક નાના બાળકને સાથે લઈને ઓટોમાં બેઠી અને ગભરાયેલા દિલ સાથે તે ગલી તરફ નીકળી પડી જ્યાં કુણાલ રહેતો હતો. ઓટો ઊભી રહી અને સંજના જેવી ઉતરી, તેની નજર એક વૃદ્ધ મહિલા પર પડી. તેને જોતા જ સંજના સ્તબ્ધ થઈ ગઈ. આહ, આ તો તે મહિલા! તેને તે ખૂબ સારી રીતે ઓળખતી હતી. પેલી વૃદ્ધ મહિલા પણ તેને જોતા જ થંભી ગઈ અને પછીના જ પળે ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. તે ધ્રુંજતા અવાજમાં બોલી, હું હું તારા દીકરાને બચાવી ન શકી." સંજનાના પગ નીચેથી જમીન સરકી ગઈ. શું શું મારો દીકરો કુણાલ હતો?" વૃદ્ધ મહિલાએ આંસુ લૂછતા માથું હલાવ્યું. "હા, એ જ તારો કુણાલ હતો, એ જ." બસ આટલું સાંભળવું હતું કે સંજનાએ છાતી કૂટવાનું શરૂ કરી દીધું. "મારા ભાગ્ય જ ફૂટી ગયા. દસ વર્ષ પછી મારો બાળક સામે ઊભો હતો અને હું તેને ઓળખી પણ ન શકી." સંજના રડતા રડતા બોલી, "તે ક્યાં છે? કેવી હાલત છે? મારે તેને જોવો છે." ગલીની સ્ત્રીઓ ભેગી થવા લાગી. એકે પૂછ્યું, "આ કોણ છે? આટલી બેચેન કેમ છે?" કુણાલની દાદી, એટલે કે અજયના માતાએ આંસુ લૂછતા કહ્યું, "અરે, આજ તો તેની અસલી માં છે." ચારે બાજુ સન્નાટો છવાઈ ગયો. કોઈને વિશ્વાસ નહોતો આવતો, કારણ કે આટલી અમીર સ્ત્રીનો બાળક આ હાલતમાં કેવી રીતે જીવી રહ્યો છે? સંજનાનો રો રોને પુકાર આખા મહોલ્લામાં ગુંજી રહ્યો હતો. "કુણાલ, મારા બાળક કુણાલ!" આ દર્દનાક સચ્ચાઈને સમજવા માટે આપણે સમયમાં થોડા પાછળ જવું પડશે. વર્ષ બે હજાર વીસમાં સંજના કોલકાતાની રહેવાસી, ત્યારે માત્ર ઓગણીસ વર્ષની હતી જ્યારે તેને અજય સાથે પ્રેમ થયો. બંને લગ્ન કરવા માંગતા હતા, પણ સંજનાનો પરિવાર આ સંબંધની વિરુદ્ધ હતો. લાખ સમજાવવા છતાં સંજના ન માની અને એક દિવસ તે અજય સાથે ભાગીને લગ્ન કરી લીધા. તે બંને શહેરમાં એક નાના ભાડાના મકાનમાં રહેવા લાગ્યા, પરંતુ આ પગલાંથી તેના પરિવારે પોતાની ઇજ્જત દાવ પર સમજી અને તેમણે સંજના સાથેના બધા સંબંધો તોડી નાખ્યા. એક વર્ષ પછી સંજનાએ એક વહાલા દીકરાને જન્મ આપ્યો, કુણાલ. પણ આ જ સમય દરમિયાન તેને ખબર પડી કે અજયનું સચ શું છે. અજય એક ખતરનાક ગેંગ સાથે જોડાયેલો હતો, પૈસા માટે હત્યા કરનારો.
સંજનાએ તેને બહુ સમજાવ્યો, અજય, આ રસ્તો ઠીક નથી. એક દિવસ આ જ લોકો તને મારી નાખશે. આપણી જિંદગી બરબાદ થઈ જશે. પણ અજય ન બદલાયો. અને એક દિવસ એ જ થયું જેનો સંજનાને હંમેશા ડર હતો. અજયના દુશ્મનોએ તેની હત્યા કરી દીધી. સંજના ભાંગી પડી. તેની પાસે ન ઘર હતું, ન સહારો. તે પિયર પણ જઈ શકતી નહોતી. પણ તેની પાસે તેનો દીકરો હતો. તેને બસ તેના સહારે જીવવું હતું. એટલામાં જ્યારે તેના માતા પિતાને અજયના મોતની ખબર મળી, તેઓ ફરી આવ્યા અને બોલ્યા, બેટા, જે થયું તે થયું. તું હજી જુવાન છે. અમે તારા બીજા લગ્ન કરાવી દઈશું. પણ એક શરત છે, તારે આ બાળકને ભૂલવું પડશે. સંજના સન્ન થઈ ગઈ. હું મારા બાળકને કેવી રીતે છોડી દઉં? પરંતુ તેઓ બોલ્યા, જો આ બાળક રહેશે તો કોણ તારી સાથે લગ્ન કરશે? બીજી તરફ અજયના માતા પિતા પણ પહોંચ્યા અને બોલ્યા, તું તારી જિંદગી બનાવી લે, અમે કુણાલને પાળી લઈશું. તે અમારું લોહી છે. બહુ વિચાર વિમર્શ કર્યા પછી આંસુઓના સમુદ્રમાં ડૂબતા સંજનાએ પોતાનો નાનકડો કુણાલ તેની દાદી દાદાને સોંપી દીધો અને પોતાના માતા પિતા સાથે ચાલી ગઈ. સંજનાના માતા પિતાએ પોતાની દીકરીનો ભૂતકાળ ભૂંસી નાખવાના પ્રયાસમાં તેના માટે એક સારા અને સંસ્કારી છોકરા મનીષનો સંબંધ નક્કી કર્યો. મનીષ સાથે મુલાકાત થઈ, વાતો થઈ અને થોડી મુલાકાતો પછી પરિવારજનોએ લગ્ન નક્કી કરી દીધા. પરંતુ આ સંબંધનો પાયો એક સચ્ચાઈ છુપાવીને રખાયો. સંજનાનો આખો ભૂતકાળ મનીષથી છુપાવવામાં આવ્યો. તેને કહેવામાં આવ્યું હતું કે સંજના અપરિણિત છે, સીધી સાદી છોકરી છે. થોડા દિવસો પછી ધામધૂમથી લગ્ન થઈ ગયા. લગ્ન પછી સંજના મુંબઈ આવી ગઈ. મનીષ મુંબઈમાં રહેતો હતો, ભણેલા ગણેલા સંસ્કારી પરિવારમાંથી. સંજનાની સુંદરતા અને તેની ગહન શાલીનતાથી તે એટલો પ્રભાવિત હતો કે લગ્ન પછી બધાને એ જ કહેતો હતો, મેં દુનિયાની સૌથી સારી છોકરી સાથે લગ્ન કર્યા છે.
મનીષની સહારા માર્કેટમાં મોબાઈલની દુકાન હતી. કેટલાક કર્મચારીઓ પણ હતા અને કામ એટલું સારું ચાલતું કે ઘરમાં ક્યારેય પૈસાની કમી નહોતી થતી. ધીમે ધીમે સંજના પણ દુકાનમાં હાથ વટાવવા લાગી. બંને સાથે બેસીને કામ કરતા, ચા પીતા, હસતા. જિંદગી જાણે સુધરી ગઈ. પરંતુ જિંદગીની અજીબ પરિસ્થિતિ જુઓ. જ્યારે સંજનાની દુનિયા સંભાળી રહી હતી, તે જ વખતે તેના છોડેલા બાળક કુણાલની જિંદગીમાં તોફાન આવવાનું હતું. કુણાલના દાદાનું અચાનક અવસાન થઈ ગયું. તેમના ગયા પછી ઘરમાં માહોલ બદલાઈ ગયો. રોજ વાતો શરૂ થઈ જતી, આ બાળકને તેની મા છોડીને ભાગી ગઈ, હવે અમે કેમ પાળીએ તેને? અનાથાશ્રમ આપી દો, બોજ ઓછો થશે. પરંતુ કુણાલની દાદી કોઈ પથ્થરની જેમ અડગ હતી. તે કહેતી, આ મારો અજય છે, મારા દીકરાની છેલ્લી નિશાની. હું તેને ક્યાંય નહીં મોકલું. આ જીદ પર રોજ ઘરમાં ઝઘડા થતા. એક દિવસ કુણાલની મોટી ફઈ બુવા ત્યાં આવી. તેમણે જોયું કે પરિવારમાં ચારે તરફ તણાવ જ તણાવ છે.
ફઈએ દાદીને કહ્યું, "માં, જો આટલો ઝઘડો થઈ રહ્યો છે તો બાળકને મને આપી દો. મારે બે દીકરા છે, હું તેને મુંબઈ લઈ જઈશ." દાદીએ તરત માથું હલાવી દીધું, "નહીં, હું કોઈના પર ભરોસો નથી કરતી. તે મારી સાથે જ રહેશે." ફઈએ સમજાવ્યું, "ઠીક છે, તો તમે મારી સાથે ચાલો. હું જ્યાં રહીશ ત્યાં તમે પણ રહેશો." અને આ રીતે કુણાલ પોતાની દાદી સાથે મુંબઈ આવી ગયો. સમય વીતતો ગયો. કુણાલ હવે દસ વર્ષનો થઈ ચૂક્યો હતો. જિજ્ઞાસાઓથી ભરેલો, તોફાની અને દુનિયાને પોતાની રીતે સમજવાનો પ્રયત્ન કરતો. એક દિવસ તેણે જોયું કે તેની ઉંમરના બાળકો રોજ ખિસ્સામાં પૈસા લઈને ઘરે પાછા ફરે છે. તેણે પૂછ્યું, "તમે પૈસા ક્યાંથી લાવો છો?" બાળકોએ હસીને કહ્યું, "મુંબઈની સડકો પરથી. રેડ સિગ્નલ પર ગાડીઓ પાસે જઈએ છીએ અને માંગી લઈએ છીએ." કુણાલના મનમાં પણ પૈસા કમાવાની ચાહ જાગી. તે બોલ્યો, "હું પણ તમારી સાથે ચાલીશ."
પણ દાદીએ સખત મનાઈ કરી દીધી. "ભીખ માંગવી ખૂબ ખરાબ વાત છે, બેટા." કુણાલે નટખટ મુસ્કાન સાથે કહ્યું, "દાદી, હું ભીખ થોડી માંગીશ. હું તો સામાન વેચીશ, ફુગ્ગા." દાદી અનિચ્છાથી સહેમત થઈ, પણ તેને રોકી ન શકી અને આમ કુણાલે કેટલાક ફુગ્ગા ખરીદ્યા અને રેડ સિગ્નલ પર વેચવા જવા લાગ્યો. ક્યારેક ફુગ્ગા, ક્યારેક ફૂલ, ક્યારેક ચોપડીઓ, જે હાથ લાગે તે વેચી દેતો. આ જ સમય દરમિયાન તેની જિંદગીમાં કોઈ પણ ઓળખ વગર તેની અસલી માં પાછી આવી ચૂકી હતી, સંજના. પણ બંને એકબીજાને ઓળખી ન શક્યા. સંજના અંદરથી પોતાના દીકરાને દરરોજ યાદ કરતી, પણ તેના માતા પિતાએ સખત ચેતવણી આપી હતી, ક્યારેય કુનાલનું નામ ન લેતી, કોઈ જાણી જશે તો જિંદગી ખરાબ થઈ જશે. એટલે તે ચૂપ રહી. પોતાના આંસુ પણ કોઈની સાથે વહેંચી ન શકી. ક્યારેક પિયર જતી તો બસ એટલી જ ખબર પડતી, કુનાલ પોતાની ફઈ સાથે મુંબઈ જતો રહ્યો છે. કેવી વિડંબના હતી! મા અને દીકરો એક જ શહેરમાં હતા, એક જ સડક પર ઊભા હતા, એક જ હવામાં શ્વાસ લઈ રહ્યા હતા, પણ ઓળખની દોરી તૂટી ચૂકી હતી. સંજનાએ ઘણીવાર તેનું નામ પૂછ્યું, ઘર પૂછ્યું. કુનાલે કહ્યું હતું, "હું મારી દાદી સાથે રહું છું." પણ તે એ નહોતી જાણતી કે તે દાદી એ જ હતી જેમણે તેના દીકરાને ખોળામાં પાળીને મોટો કર્યો હતો. અને પછી જે દિવસે તે કુનાલને શોધતી તેના ઘરે પહોંચી અને દાદીને સામે જોઈ, દિલમાં એક વીજળીનો આંચકો લાગ્યો. શું શું આ મારો જ દીકરો છે? દાદીએ ધ્રુજતા અવાજમાં કહ્યું, "હા બેટી, આ જ તારું કુનાલ છે. તેનો એક્સિડન્ટ થઈ ગયો છે." તે ચીસો પાડી ઉઠી, "ક્યાં છે તે? મને હમણાં જ તેની પાસે લઈ ચાલો." તેની દાદીએ ધ્રુજતા અવાજમાં જણાવ્યું કે તેને હોસ્પિટલ લઈ જવાયો છે. ત્યાં સુધી કે તેની ફઈ પણ તેની હાલત વિશે કંઈ જાણતી નહોતી. બસ એટલું કે ઈજાઓ ખૂબ ગંભીર હતી. પાસે ઊભેલી કેટલીક સ્ત્રીઓએ તેનો હાથ પકડ્યો અને બોલી, "ચાલ બેન, અમે તને લઈને ચાલીએ." સંજના કોઈ રોબોટની જેમ તેમની સાથે ચાલી નીકળી, જાણે આત્મા શરીરમાંથી નીકળી ગઈ હોય.
હોસ્પિટલ પહોંચતા જ કુણાલની ફઈ તેને જોતા જ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. તેમણે જણાવ્યું, ડૉક્ટર કહી રહ્યા છે, ઉમ્મીદ બહુ ઓછી છે. ઉમ્મીદ, આ એ જ શબ્દ હતો જે તે વખતે સંજનાની દુનિયાને તોડી રહ્યો હતો. તે ધ્રુજતા અવાજમાં બોલી, એવું ન કહો, દુઆ કરો કે તે મને છોડીને ન જાય. છ કલાક વીતી ગયા. દરેક મિનિટ કોઈ પહાડની જેમ ભારે. આઈસીયુનો દરવાજો બંધ. અંદર કુણાલ જિંદગી સાથે લડતો હતો, બહાર સંજના પોતાની જાત સાથે. આ દરમિયાન મનીષના ફોન સતત વાગી રહ્યા હતા. આખરે તેણે એકવાર ફોન ઉઠાવ્યો અને તૂટતા અવાજમાં કહ્યું, મનીષ, તે છોકરાના બચવાની કદાચ કોઈ આશા નથી. હું આજે નહીં આવી શકું, માફ કરજે. મનીષ હેરાન હતો. શું? તું હોસ્પિટલ પહોંચી ગઈ છે? આ કેવી વાત કરી રહી છે? તેના મા બાપ છે, તેઓ સંભાળી લેશે. પણ સંજના તેને કેવી રીતે કહે કે જે છોકરાને તે કોઈ બીજો સમજી રહ્યો છે તે જ તેનો પોતાનો દીકરો છે, જેને તેણે દુનિયાથી છુપાવી રાખ્યો હતો? તેણે બસ એટલું કહ્યું, હું અત્યારે વાત નથી કરી શકતી, અને ફોન બંધ કરી દીધો. થોડીવાર પછી એક ડૉક્ટર બહાર આવ્યો. ચહેરા પર થાક અને અનિશ્ચિતતા બંને. જો દર્દીને હોશ આવી જાય તો તે ધીમે ધીમે ઠીક થઈ શકે છે, નહીં તો કંઈ કહેવું મુશ્કેલ છે. ત્રણ દિવસ જાણે ત્રણ વર્ષ. પછી ત્રીજા દિવસે સાંજે ડૉક્ટરે હસતા હસતા ખબર આપી, છોકરો હોશમાં આવી ગયો છે, હવે તમે લોકો મળી શકો છો. એ પળ રડનારાઓની ભીડમાં એક જ અવાજ હતો, સુખનો. બધા એકબીજાને ગળે લગાવીને રડી પડ્યા. સંજના દોડતી અંદર ગઈ. કુણાલની આંખો અડધી ખુલ્લી હતી. તેણે ધીમા અવાજમાં પૂછ્યું, આંટી, તમે આવી ગયા? સંજના ભાંગી પડી. તે તેના માથા પર હાથ ફેરવતા બોલી, બેટા, હું આંટી નથી, હું તારી માં છું. તેણે તેને છાતીએ લગાવી લીધો અને વર્ષોનું દર્દ, અપરાધબોધ અને પ્રેમ બધું આંસુઓમાં વહી ગયું. ડૉક્ટરે ફરીથી સમજાવ્યું કે વધારે વાત ન કરે, બાળકને આરામ જોઈએ.
ત્રણ દિવસથી સંજનાએ મનીષને ફોન નહોતો કર્યો. તેનો મોબાઈલ બંધ જ હતો. મનીષ ચિંતામાં પાગલ થઈ રહ્યો હતો. આખરે તે કુણાલના ઘરે પહોંચ્યો અને પૂરી સચ્ચાઈ જાણી ગયો. હોસ્પિટલમાં તેણે ગુસ્સાથી ધ્રૂજતા અવાજમાં કહ્યું, તમે લોકોએ મારી સાથે દગો કર્યો છે. આપણો સંબંધ અહીં જ ખતમ. સંજના માત્ર માથું ઝુકાવીને બધું સાંભળતી રહી. જવાબ શું આપતી? તેની પાસે બચ્યું જ શું હતું? બસ તેનો દીકરો, તે એક વસ્તુ જે તે કોઈ પણ કિંમત પર ખોવા માંગતી નહોતી. એક અઠવાડિયા પછી કુણાલ ઘરે આવી ગયો. સંજના તેની દેખભાળમાં પૂરી રીતે લાગી ગઈ. જ્યારે તેણે મનીષને ફોન કર્યો તો ફોન જ નહોતો ઉઠાવતો. દસ દિવસ પછી અચાનક મનીષ પોતાના ઘરવાળાઓ સાથે કુણાલના ઘરે આવ્યો. સંજના તેમને જોઈને રડી પડી. તેની સાસુએ તેને ગળે લગાવીને બોલી, બેટા, રડ નહીં, ચાલ ઘરે જઈએ.
સંજના ગભરાઈ ગઈ. હું મારા દીકરાને છોડીને ક્યાંય નહીં જાઉં. સાસુ હસી. કોણે કહ્યું તેને છોડીને જવાનું? તારો દીકરો, તેની દાદી, બધા સાથે ચાલશે. મનીષે ઘણીવાર પછી બોલ્યો, ચાલ સંજના, હું પણ તારા વગર નથી રહી શકતો. અને આમ તે તૂટી ચૂકેલો પરિવાર ફરીથી એક થઈ ગયો. આ ઘટના બે હજાર વીસની છે. તે સમયે સંજના બે મહિનાની ગર્ભવતી હતી. સાત મહિના પછી તેણે એક વહાલા દીકરાને જન્મ આપ્યો. થોડા વર્ષો પછી એક દીકરી થઈ. આજે કુણાલ, સંજના, તેનો નાનો ભાઈ બહેન બધા એકસાથે ખુશહાલ જિંદગી જીવી રહ્યા છે. તો દોસ્તો, વાત સમજવી જોઈએ કે પ્રેમ મોહબ્બતના ચક્કરમાં ઘર છોડી મા બાપની ઇજ્જત ઉછાળીને ન જવું જોઈએ. જો વાર્તા પસંદ આવી હોય તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને નવી વાર્તાઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ધન્યવાદ.